જીવનમાં આનંદ કરવો જરૂરી છે, પણ ઉજળું જીવતર હોય ને એના માટે એની નોંધ કરવી પડે દુનિયાને. જેના જીવતર ઉજળા હોય ને એનો એક દુહો વચ્ચે કહું, ખાસ સાંભળજો વિદ્યાર્થીઓ. લોક સાહિત્યમાં કેવા રતન છે શબ્દોમાં ઈ જોજો. ભગત બાપુ અમારા કવિ કાગ જંગલમાં ફરવા નીકળેલા અને ચણોઠી જોઈ. ભાઈ, ચણોઠી, લાલ ચણોઠી જોતા જોતા એને વિચાર આવ્યો કે આવી રૂપાળી ચણોઠી વગડામાં, તા તો જોયું ને તો મોઢું કાળું, ચણોઠીનું મોઢું કાળું હોય ને, લાલ ચણોઠીનું, એટલે મોઢું કાળું. એટલે ભગત બાપુએ વિચાર કર્યો કે આવી રૂપાળી ચણોઠી મોઢું કેમ કાળું? ભગવાન કોઈ દી ભૂલ ન કરે. ચણોઠીને પથ્થર ઉપર રાખીને બીજો પથ્થર મારીને ભાંગી, અંદરથી ખાધી તા તો કડવું ઝેર. અને કાગ બાપુએ દુઓ કીધો, જીવનમાં ઉતારવા જેવો છે આપણે બધાને. શું કામે? સાંભળજો. મેં જુગતે ચણોઠી જોઈ તો ગળા લગાણ ગોરી ઘણી. હવે સાંભળજો. પણ જેના કોઠા, જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા. તમે વિચાર કરો, કેવડી મોટી વાત. જેના કોઠા બહારથી રૂપાળા દેખાતા હોય ને કોઠામાં ઝેર ભર્યું હોય ખોટું હાવ, એનું કાળું મોઢું. એવાની પાસે, વેવલાવ પાસે કોઈ દી બેહતા નહીં, તમને એ કહી દઉં. કોક આયર હારા, એક નબળો ઓહાણી હારો નહીં. તમે કાંઈક હારું એમ વિચાર કરો, પાંચ સાત ઝાડવા વાવી કે આમ કરી તેમ કરી ચો સફાઈ માટે, તો એ ન થાય, હેરાન થઈ જાય. એને કઈ તું નહીં કઈ. એવાની પાસે જેના કોઠા કડવા હોય, પણ એક એક વસ્તુમાં માણસને માવડીઓ બેઠા. એટલે હજી એક નાનકડી વાત, 5 મિનિટ રહી છે હવે મારા માટે. એટલે શિવાજી મહારાજે જેલ તોડી ને, ઔરંગઝેબની જેલ, જેલ તોડીને ભાગ્યા. આખી વાત બહુ જબરી છે, કેવી રીતે જેલમાં ગયા હતા ને છૂટ્યા ને એ બધા, એ નથી કહેતો. પણ જેલ તોડીને ભાગ્યા ને જંગલોમાં પછી જાતા હતા, પસાર થયા જંગલ વસાળે, બહુ ભૂખ લાગેલી. એમાં એક ઝૂંપડું જોયું, સાંજનું ટાણું, ઝીણો ઝીણો મેહ વરહે ને ઝૂંપડામાં ઘરી ગયા. એને એમ કે આ ઝૂંપડામાં જે ખાવા દે એ ખાઈ લેવું છે, જે સાહ રાપ જે દે ઈ. એટલે ઝૂંપડામાં ગયા, ડોશીમાં ઝૂંપડામાં બેઠા હતા. ઝૂંપડીએ કોક તો જાયજો, એના મહેમાન તો થાયજો. એને કીધું કે આવો, એને ખબર નહીં કે આ શિવાજી છે. એટલે કીધું આવો, કે મને ભૂખ લાગી. તો કે બેસી જાઓ, જો ખીચડી બનાવું છું. હાંડલામાં ખીચડી બનાવી, ખીચડી ઉતારી, ડોહીમાએ પોતાના દીકરાના બાળકો જે હતા એમને ખાવા બેહાર્યા, પતરાવડામાં ખીચડી આપી, ભેગી શિવાજીને આપી. એમાં એક છોકરું ઉતાવળું ખીચડીમાં હાથ નાખી ગયો આમ, એટલે હાથ બળ્યો, એટલે તાત એટલે રાડે રાડ થયું, મારો હાથ બળી ગયો, હાથ બળી ગયો. ઓલી ગરમ ખીચડીમાં હાથ બોળી દીધેલો બાળકે. તે ડોશી શબ્દો બોલી, શબ્દની શું તાકાત છે પકડવાની, એટલે કહું છું.
ડોશીમાં શબ્દ શું બોલ્યા? ઓલું બાળક ધગી ગયો એટલે હાથ ધગી ગયો ખીચડીમાં, એટલે શું કીધું ખબર? અરે તને એટલી ખબર ન પડે તો ખબર વગરનો શિવાજી જેવો ઉતાવળો બહુ. શિવાજીના કાન ચમક્યા. શિવાજી કોળિયો લેતો તે હાથમાં રહી ગયો. ડોહી નો ખબર કે આ શિવાજી છે. હાથમાં કોળિયો રહી ગયો કે માડી શિવાજી મહારાજ જેવો ઉતાવળો એટલે શિવાજી કોણ એમ સાઈન કીધું. શિવાજી નથી ઓળખતા? કે ના. કે તો તું હિન્દુ નો કહેવાય, શિવાજી નો ઓળખ એટલે. શિવાજીને ડોહીમાં કીધું કે ઈ મને ખબર નહીં, પણ શિવાજીની ભૂલ હું ઈ કયો. આ બાળક ખીચડીમાં હાથ નાખે ને હાથ બળી જાય, એમાં શિવાજીની હું ભૂલ એમ? કે શિવાજીની એ ભૂલ કે ઔરંગઝેબની સેના જે છે એમાં ગરમમાં સીધો વચ્ચે ખાબકે છે કે ઠરતું ઠરતું ખાવાનું હોય, ખીચડી એ ઠરતી ઠરતી ખાવાની હોય, એમ ન હોય આવ. અને શિવાજી ઊભો થઈ ગયો, મારી પગે લાગીને તમારા ચરણમાં પ્રતિજ્ઞા કરું છું, હવે ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરી દો તો જીજીબાઈ નો જાયો શિવાજી નહીં ભલા માણસ. હવે આમ કરવું છે. કેવી વાતો છે બહુ. જૂના જમાનામાં એક રાજાએ એના દીવાને રાજાને કીધું કે મારે હામું રાજ છે એ જીતી લેવું છે, મને ખાલી 500 કે 1000 સૈનિકો આપો. કે પણ ઓલા પાસે 10,000 સેના છે. કે જે હોય મને 1000 સૈનિકો હારા હારા હું કહું એવા આપી દ્યો. આડી દરિયાની ખાડી હતી, હામા દેશને હું અમે જીતી આવી. અને આપ્યા. એને મંત્રી ઉપર ભરોસો હતો. જહાજ 1000 રૂપિયા, 1000 માણસનું જહાજ ભરી સૈનિકોનું અને ગયા મંત્રી સામે કાંઠે જઈ જહાજમાંથી બધા ઉતર્યા એટલે જહાજને હળગાવી દીધું. ઓલા બધા કે આ તો ગદ્દાર લાગે છે, મારી નાખો આને. કે મારી પછી નાખજો, મારી વાત પેલા સાંભળો. મારી નાખવાનું શું કારણ? તો કે દગો કર્યો તે. આમાં કદાચ આપણે લડવા જઈને આપણી હાર થાય તો પાછું જાવું હેમાં, જહાજ તો તમે હળગાવી દીધું. અને એ મંત્રીએ કીધું પાછળના બધા રસ્તા બળી ગયા છે, હવે જીતવા સિવાય બીજો કોઈ આધાર નથી, જીતવાનું છે, જીતવાનું છે અને જીતવાનું છે. આ બહુ મોટી વાત છે. ડુંગરમાં જંગલમાં એક ભાઈ બેન લાકડા કાપવા ગયા. છેલ્લી વાત, લાકડા કાપવા ગયા ભાઈ બેન જંગલમાં. અને જંગલમાં 13 વર્ષની બેન ને 10 વર્ષનો ભાઈ લાકડા કાપતા તેમાં બેન ને એરું કરડ્યો, ઝેર મીઠું ચડવા, ચક્કર આવવા માંડ્યા. ઘડીક વાર થયું, બેન ને દેખાતું બંધ થઈ ગયું. 13 વર્ષની દીકરી બેન અને 10 વર્ષનો ભાઈ એને ખંભા ઉપર ઉપાડીને ડુંગર ઉતરે છે. ધીરો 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 ઉતરીને આવું હેર હતું ત્યાં લઈ આવ્યો. ડોક્ટર પાસે લઈ ગયો. પોરા ખાતો જાય, બેન ને ખંભે લ્યો, બેન ને તું બેભાન થઈ ગઈ, એવો એરું ઝેર ચડી ગયો. ડોક્ટર ને દવાખાને પુગાડીને કીધું કે મારી બેન ને એરું કરડ્યો અને જલ્દી એમને તમે સારવાર કરો. તો અમને ખબર પડે કેટલો સમય થયો. તો એ તો છે ડુંગર ઉપર હતા ન્યા કરડ્યો. તો કે અહીં સુધી હાલીને આવી? તો કે નહીં, હું ઉપાડીને લઈ આવ્યો. કે ખોટા બોલમાં બેટા, ડુંગર ઉપરથી આવડી બેન, તારી મોટી તારી બેન છે ને, કે આ એની ઉંમર કેવડી તારી, તું 10 વર્ષનો છો, તું એને ઉપાડીને અહીં સુધી કેમ લઈ આવી હે? સાચું કે? તો કે ના, હું સાચું કહું છું, ડુંગર ઉપર જ મારી બેન બેભાન થઈ ગઈ હતી એનું કઈડા પછી તરત, પણ હું ઉપાડીને ખંભે ઉપાડીને લઈ આવ્યો છું. એ રકઝક હાલતી હતી ને એમાં વડીલ કોક સાંભળી ગયો. એને ડોક્ટરને કીધું, શું રકઝક છે? કે આ છોકરો સાચી વાત નથી કરતો, દીકરી કે બેભાન થઈ ગઈ હતી ડુંગર ઉપર, હું ઉપાડીને લઈ આવ્યો. હવે 10 વર્ષનો છોકરો આવડી દીકરીને ઉપાડીને થોડો લઈ આવી શકે અહીંયા? તઈ ઓલા વૃદ્ધે કીધું કે લઈ આવી શકે, પણ પહાડ માથેથી આવડો ભાઈ આ બેનને કેમ ઉપાડીને લઈ આવી હગે? કે એટલે લઈ આવી હગે, એને ડુંગર ઉપર કોઈ કહેવા વાળું નહોતું કે તારાથી નહીં ઉપડે, એટલા માટે ઉપાડીને અહીં સુધી પૂગી ગયો છે ભલા માણસ. એટલે પોઝિટિવ માણસ પાસે બેહવાનું, એટલે સારા વિચારો વાળા. ઓલા પોઝિટિવ તો આપણે વરદી હતું તો પોઝિટિવ પાસે ક્યાં બેહાતું? કોરોના હારા હારા ભૂકા ન કાઢ નાખ્યા. તેથી નેગેટિવ આવે એ માણસ હારો, પોઝિટિવ આવે એ ખરાબ. ભગવાન ધારે કેવા કેવા આમ આમ ક્યાંથી ક્યાં લઈ જાય એનું કાંઈ નક્કી નહીં હો. જો આપણે યુનિવર્સિટીમાં, સ્કૂલમાં સુધી પૂગી, યુનિવર્સિટી સુધી પૂગી, એની પહેલા ભણતરમાં તમારે આવ્યું હોય છે કે ભાઈ આને ષટુકોણ કહેવાય ને આને આ કોણ કહેવાય ને આ ત્રિકોણ કહેવાય ને, આવે બધાને આ ષટુકોણ કહેવાય ને ત્રિકોણ ને આ બધા કોણ આવે ને, ઈ બધું નિહાળમાં ભણવામાં મળ્યું. પણ આપણું કોણ ઈ કોરોના શીખાડી દીધું કે આ આપણું, આ આપણું નહીં. હારા હારા હતા એ આમ બહાર નીકળતા બંધ થઈ ગયા. કુદરતની સામે કોઈનું કઈ ચાલતું નથી. એટલે કવિ કહે છે, ધાવી લેજે, ધાવી લેજે, અરે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ત્રંબીને, આજ શિવા બેટા ખૂબ ત્રંબીને, આજ રહેશે નહીં રણ મેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા, શિવાજીને નીંદરું ના માતાજી માતાજી. આવી વાતો કલાકો સુધી થઈ શકે, પણ આપ સતત બેઠા છો, આપણે ભોજન કરવાના છે થોડીક વાર. ભાઈ આપ કેહો એમ છતાંય એ આનંદ કરાવશે આપ કેહો તો. પણ મારું કહેવાનું એ છે કે છેલ્લે 2 મિનિટ માટે એવું એક ગીત જે સમગ્ર ગુજરાત ને વિશ્વ આખામાં સાંભળે છે, સફાખરું મારું ગાયેલું. હા, એટલા માટે ગોવામાં મારો પ્રોગ્રામ હતો તો મરાઠા નાચતા હતા, હવારમાં લાલ સોળ મોઢા થઈ ગયા સપાખરામાં. મેં કીધું આપકો इसमें कुछ समझ में आता है? મને કે समझ में नहीं आता है, पर ऐसा लगता है तलवार लेके निकल जाए। ખુમારી જીવનમાં સંઘર્ષ છે, કઈ લડી લેવું, તલવાર માર નાખવું, ઈ સંઘર્ષની ઈ ક્રાંતિ ને નહીં કઈ. કુટુંબ પરિવારને ભેળું કેમ રાખવું, કેમ સહન કરવું, આખા કુટુંબમાં બેલેન્સ કેમ રાખવું, મિત્ર સર્કલમાં બેલેન્સ કેમ રાખવું, ઈ યુદ્ધમાં જીતી જાય ને એને શુરવીર જ કહેવાય ભલા માણસ. એ બહુ મોટી વાત છે. હા, એના માટેના આ ગીતો છે. એટલે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ સુઈટા પાંગ બોલી ગામડામાં પિયા હાક બાગ રન છૂટા દી જમ ગાળા પસતા પેનાગ જાણે પિતા નાસ માન કેના પૂટા જપી કાક કાળા ફાળા તેગો વાળા પલ્લે કાળા બેર જાગા પાળ વાળા રંગ કાળા રંગ કાળા પૂર મને ફોટાળા ભેળા વાહે વાદળારા નોર પડે પડે તાળી બધું કાળી ભાગા રણ પૂર કેકાના જણકી ઘડી જાણકી પાખરા ઘડી જાણકી જરદા હાથ ઉઠિયા દોદાર રણકી સીધુआ રાગ રણકી બુટિયા રોગા રણકી મામલ હુરા કરે માર માર ગન હન હન ભોગ હન હન કાળા દેમા હાજા પીરી મંદ પાળા કાળા તોડી આવી શેખ ધોળે દિયે ગામડામાં લૂંટ વાલે પડે તાળા મારી જમ રોળી વાળા કર્યા એક મેઘ ઘડીકા પતાળા શેખ ઘડીકા લાગિયા ધક્કા ઘડીકા કોરંબા પીઠ ઉતડીકા મેર ઘડીકા દુકાણા સેડા દીગ પાળા દિયા ફાળે ચડી જાકડાળે ડાળે તેન. હાથ તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ સીટા બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ નદ જુદા દી જમ કાળા બસતા પેનાગ સાડ સુતાના રૂમાન કે ન પુટા જમ ચાલ ફળ તેગ વાળા પુલે કાળા વેર તેગ પાળ વાળા રીંગ કાળા રંગ કાળા પુલ પોતાળા ઉટેળા વાહે વાહે વાળા નોર ફળ પડે તાળી બંદુ કાળી બાગા રણ તુર કેકાણા જાણે ગાડી છાણી કી પાખરા કાળી જાણે કી જર ઉટિયા રણકી સિંધુવા રાગ છાણકી ઉટિયા રણકી મામલે હુરા કરે માર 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 માર. હનુમંત ધમવાને દીકા ઢાળ જેમાં હાલ્યા ફેરી વંદા વાળા કાળા તોડી આવી શેખ મન ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે તાળા મારી ધમરોળી વાળા. આ નીલેશભાઈ ગીતો એવા છે, શબ્દો નો સમજાય તોય તમને ફિલિંગ આવે, યુદ્ધની ફિલિંગ આવે. હવે જોઈજો, હું ઘોડાનું સપાખરું ગાઉં બે કડી. ઘોડા ઉપર સવાર થાય સુરવીર કોઈ શિવાજી જેવો અને બાગડતા બાગડતા આવતો હોય, એનું વર્ણન સપાખરામ કરવું હોય તો તમને દેખાઈ જ જાય છે, તો જ દાદ આપજો, તો જ તાળી પાડજો. તમને એવું લાગે કે ના ઘોડો દોડ્યો આવે એવું વર્ણન લાગે છે. એટલા માટે પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા ભૃગાણા કી ગાજ ગન તોપકા ગેણા કા તરી પાગા હાથ જાય તા તો બીજા રાગા રવે રાજા હારા રપે રાજ રૂમા ટુમા ટુમા તરી કેળા જેમ રમે તળપે કાકે માથે જાણે સુતા તીર કને ચાસરા હુરી હી ઘોડા કાનો હુરી તરુ સમ પેર સાગોડા વાદેરા સતીર કને દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી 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 હેરી. આ મજા છે. છેલ્લે ગીત બોલવું એની કડીમાં હર હર આવે ને બે હાથ ઊંચા કરીને મારી હારે હર હર કરજો. ન્યા હું પૂરું કરીશ. ભોજનની ટાણું થયું છે, પછી આગળનો કાર્યક્રમ જેમ આપ કહો એમ, પણ ન્યા હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે હો. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था. આ બધા ગીતો છે ને, આ ક્રાંતિથી બોલો ને તો આમ મજા આવે, તમને ફિલિંગ આવે સુરવીર. આમાં આનું આ ગીત, આ બધું અમુક આ હાલરડાને કેવી રીતે ગાય ખબર?
આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાર રે.
શિવાજીને એમ થાય આપણે હુઈ જવું છે, લડવા વાળા લડી લે છે. ન ગવા કસુમીનો રંગ ના ઘણા ગાતા હોય.
જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા.
ઈ પોટનતા જ રહીએ, પણ ગીતમાં તમને ફિલિંગ આવવી જોઈએ કે આ સુરવીરતાનું વર્ણન કરે. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। गिरनारी महाराज की, ભારત માત કી, સત સનાતન ધર્મ કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ખમા ખમા કે હે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે.